વડોદરા શહેરના ઝોન 1માં આવતા પોલીસના સયાજીગંજ, ગોરવા, લક્ષ્મીપુરા, ફતેગંજ, નંદેસરી, છાણી, જવાહરનગર સ્ટેશન જેમાં પકડાયેલા વિદેશી દારૂનો જથ્થો 9018 બોટલ, કિંમત રૂપિયા 1 કરોડ 62 લાખનો ઉપરાંતનો મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો હતો. જેમાં ઝોન 1 ડીસીપી જુલી કોઠિયા, એસીપી ડિવિઝન બી આરડી ક્વાંટ, એ ડિવિઝનના એસીપી ડીજે ચાવડા, સાત પોલીસ સ્ટેશનના પીઆઈ, કમિટીની ટીમ, નશાબંધીના અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
ના, એ આનું પેલા સિરપનું પેલું આ લિક્વિડ.
એટલે એમાં ઠલવેલું.
આલ્કોહોલ હોય ને.
બનાવવા માટે.
કઈ અલગ આલું પડે.
રોજ ઝોન 1ના સાત પોલીસ સ્ટેશનના જેના હુકમ મળેલા છે કોર્ટ તરફથી, નાશપાત્ર મુદ્દામાલ છે એ તમામનો આજે જવાહરનગર પોલીસ સ્ટેશનની ધનોરા ગામની સીમમાં જે કન્સર્ન વ્યક્તિ છે એની મંજૂરી મેળવી અને ત્યાં વિધિસરનો મુદ્દામાલ નિકાલ કરવાની કાર્યવાહીનું કામ ચાલુ છે. જેની અંદર સાત પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ છે એ તમામની ટોટલ કિંમત 1,62,12,446 જેવી એમની રકમ થાય છે. ટોટલ 90,118 જેટલી બોટલ છે અને આ તમામ 225 ગુનાનો મુદ્દામાલ, જેની અંદર સિરપનો પણ સામેલ છે કે જે એક સમયે મોટા જથ્થામાં કબજે કરેલી હતી, એનો પણ નાશનો હુકમ આવેલો હોય એ નાશ કરવા માટે અત્રે હાજર છીએ. એમાં જે કમિટીની ટીમ છે, બંને એસીપી શ્રીઓ, એસડીએમ સાહેબ શ્રી, નશાબંધીના અધિકારી, પંચો રૂબરૂ કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે.